આજે આપણે ભરેલા રીંગણાનું શાક બનાવીશું. ભરેલા રીંગણા બનાવવા સૌપ્રથમ આપણે ચણાનો લોટ લઈશું, બાજરાનો પણ ચાલે. પછી તેમાં આદુ લસણની પેસ્ટ નાખીશું. પછી કશ્મીરી ચટણી નાખીને બરાબર મિક્સ કરીશું. હવે આપણે ધાણા જીરું, હળદર અને તેલ નાખીશું. પછી આપણે સારી રીતે મિક્સ કરીશું. પછી આપણે અંદાજે તેમાં અડધો કપ જેટલું પાણી નાખીશું. પછી સારી રીતે મિક્સ કરી લેશું. હજી મસાલો બરાબર મિક્સ થયો નથી, એટલે થોડું પાણી વધારે નાખીશું. હવે મસાલો રીંગણામાં ભરવા લાયક થઈ ગયો છે. મેં પહેલેથી જ રીંગણાના ચાર ફાડા કરીને રાખી દીધા હતા. હવે તેમાં આપણે મસાલો ભરી દઈશું. બધા રીંગણામાં સરસ રીતે મસાલો ભરી દીધો છે. હવે આપણે ભરેલ રીંગણાનો વઘાર કરીશું. વઘાર માટે આપણે એક કઢાઈ મૂકીશું, તેમાં 2 ચમચી તેલ નાખીશું. હવે આપણે લસણની કરી નાખીશું. હવે આપણે જીરું નાખીશું અને રાઈ નાખીશું. પછી એમાં આદુ લસણની પેસ્ટ નાખીશું. પછી વઘારને સારી રીતે મિક્સ કરી લેશું. પછી એમાં ટમેટાં નાખીશું. પછી સારી રીતે મિક્સ કરી લેશું. બે ઝીણા સમારેલા મરચાં આપણે એમાં નાખીશું. હવે આપણે વઘારને સતત હલાવી લેશું, જેથી વઘાર બળે નહીં. હવે આપણે ગરમ મસાલો નાખીશું, હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું, ચટણી નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણે મસાલાને સતત હલાવે રાખીશું, જેથી મસાલો બળે નહીં. મસાલાએ તેલ છોડી દીધું છે. હવે આપણે તેમાં અડધો કપ પાણી ઉમેરીશું. પછી બરાબર હલાવી લેશું. હવે આપણે એક પછી એક રીંગણા ઉમેરીશું. હવે રીંગણામાંથી મસાલો ન નીકળી જાય તે માટે તેને આપણે સાવધાનીથી હલાવીશું. હવે થોડુંક પાણી ઉમેરીને આપણે એને 5 મિનિટ સુધી પાકવા દેશું. જો તમારે રસાવાળું ખાવું હોય તો તમે વધારે પણ પાણી ઉમેરી શકો છો. હવે આપણું શાક સરસ રીતે થઈ ગયું છે. હવે આપણે તેમાં કોથમરી નાખીશું અને ગરમા ગરમ રોટલા કે રોટલી સાથે સર્વ કરીશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને Subscribe જરૂર કરજો.